મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ કચ્છના ભુજના ઐતિહાસિક હમીરસર તળાવના રૂપિયા બે બે કરોડ તોતેર લાખના ખર્ચે પ્રથમ તબક્કાના બ્યુટિફિકેશન અને નવીનીકરણના કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું. જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે જાહેર સભામાં તેમણે કહ્યું કે તેઓને કચ્છ પ્રત્યેનો પ્રેમ સવિશેષ રહેશે. કચ્છને પ્રવાસનના વૈશ્વિક ફલક પર ઝળહળતું કરાશે. મુખ્યમંત્રીશ્રીએ ગુજરાત સરકારના જનહિતના નિર્ણયોની જાણકારી આપતા કહ્યું કે ગુજરાતના ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે ટેકાના ભાવે મગફળી ખરીદવાનું શરૂ કર્યું છે. પારદર્શકતાથી સરકાર વહીવટ કરી રહી છે તેમ જણાવી બાંધકામની મંજૂરી, બિનખેતી મંજૂરી અને અન્ય કામગીરીમાં સુધારાલક્ષી નિર્ણયો લીધા છે તેમ કહ્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ સ્નેહમિલનના પ્રસંગે કચ્છના લોકોને શુભકામના પાઠવી હતી. ભુજની વિવિધ સંસ્થાઓ, સમાજ આગેવાનોએ મુખ્યમંત્રીશ્રીનું મોમેન્ટો આપીને સ્વાગત કર્યું હતું. કેન્દ્રીય કૃષિ રાજ્યમંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શાસન સંભાળ્યા પછી ભારતનું ગૌરવ વધ્યું છે. વિશ્વના દેશોનું ધ્યાન ભારત તરફ વધ્યું છે. ગુજરાતના ખેડૂતોને માત્ર એક ટકાના રૂપિયા ત્રણ લાખ સુધીનું ધિરાણ સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે તે અંગે શ્રી રૂપાલાએ મુખ્યમંત્રીશ્રી અને ગુજરાત સરકારને અભિનંદન પાઠવ્યા હતા. ગુજરાત અને ભારત સરકાર પ્રજાના વિશ્વાસને આંચ આવે તેવું એક પણ કાર્ય કરતી નથી તેવો અહેસાસ અને પ્રતીતિ લોકોને થઈ ગઈ છે તેમ જણાવી શ્રી રૂપાલાએ કાર્યકર્તાઓ અને સ્વયંસેવકોને ગુજરાત સરકારની આરોગ્યલક્ષી યોજનાના લાભો ગરીબ પરિવારોને મળે તેવા સેવા કાર્ય કરવાનો અનુરોધ કર્યો હતો. ભુજના ધારાસભ્ય શ્રી નીમાબેન આચાર્યએ જણાવ્યું હતું કે આજે હમીરસર તળાવનું નવીનીકરણ અને ભુજ વિધાનસભા વિસ્તારનો સ્નેહમિલનનો સુંદર કાર્યક્રમ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીની અધ્યક્ષતામાં યોજાયો તે યાદગાર પ્રસંગ છે. ડોક્ટર આચાર્યએ રાજ્ય સરકારે ભુજના વિકાસ માટે અને પ્રવાસનને વેગ મળે તે માટે કરોડો રૂપિયાનું ફંડ આપ્યું છે તે અંગે આનંદ વ્યક્ત કર્યો હતો. નગરપાલિકાના શ્રી અશોકભાઈ હાથીએ આજના પ્રસંગને યાદગાર બતાવી ભુજના લોકોનો ઉત્સાહ વધ્યો છે તેમ જણાવ્યું હતું. હમીરસર તળાવના બ્યુટિફિકેશનના ખાતમુહૂર્ત પ્રસંગના સ્થળે કેન્દ્રીય કૃષિ મંત્રી રાજ્યમંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, પ્રભારી મંત્રી શ્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદી, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, કચ્છના મહારાવ પ્રાગમલજી ત્રીજા, નગરપાલિકા પ્રમુખ શ્રી અશોકભાઈ હાથી, ભુજના ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય, અગ્રણી શ્રી મુકેશભાઈ ઝવેરી, પૂર્વ સાંસદ શ્રી પુષ્પદાનભાઈ ગઢવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ જાહેર સભામાં પ્રભારી મંત્રી શ્રી રાજેન્દ્ર ત્રિવેદી, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય શ્રી તારાચંદભાઈ છેડા, શ્રી રમેશભાઈ મહેશ્વરી, શ્રી પંકજભાઈ મહેતા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી કૌશલાબેન માધાપરિયા, જિલ્લા અગ્રણી શ્રી કેશુભાઈ પટેલ, શ્રી પ્રદીપસિંહ વાઘેલા, નગરપાલિકા પ્રમુખ શ્રી અશોકભાઈ હાથી, શ્રી કિરીટભાઈ સોમપુરા, શ્રી અરજણભાઈ રબારી, પૂર્વ સાંસદ શ્રી પુષ્પદાનભાઈ ગઢવી, શ્રી પૂનમબેન જાટ, શ્રી કેસી પટેલ તેમજ જિલ્લાના અગ્રણીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે આયોજિત સ્નેહમિલનના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
વર્ષો પછી ભારતની સેનાના નવજવાનોએ આ દેશના નાગરિકો માથું ઊંચું કરીને દુનિયાની સામે જીવી જઈ શકે એ પ્રકારનું પરાક્રમ કર્યું છે, એને વધાવવા જોઈએ. મિત્રો, આ દેશના વડાપ્રધાન પહેલી વખત દેશના વડાપ્રધાન આ દેશની જનતાને એવો સંદેશો આપે કે દેશના સિપાહીઓ તમારી સામેથી પસાર થતા જોવા મળે તો તમે ઊભા થઈ એને વધાવજો, એવી વાત દેશના પ્રથમ વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદીએ કરી છે. મિત્રો, આ વાત આપણે કાર્યકર્તાઓ તરીકે લોકોની વચ્ચે જઈને કરવા જેવી વાતો છે. મિત્રો, આ દેશમાં નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા તો દુનિયાની નજર ભારત તરફ કેવી થઈ ગઈ? આપણને જેમ કોઈ ભારતનો કોઈ ભાવ પૂછતું નહોતું, એને બદલે આજે સ્થિતિ એવી છે કે અમેરિકા હોય, જાપાન હોય, ચીન હોય, જર્મન હોય, દેશની દુનિયાની જે મહાસત્તાઓ છે એ બધા વિચારતા હોય છે કે નરેન્દ્રભાઈ મોદીનું વલણ કયા કેસમાં કેવું છે, નરેન્દ્રભાઈ કેવું સ્ટેપ લઈ રહ્યા છે, એ પર્યાવરણ વિશે નરેન્દ્રભાઈ મોદી શું વિચારે છે, કેળવણી વિશે નરેન્દ્રભાઈ મોદી શું વિચારે છે, ઉદ્યોગની નીતિઓ વિશે નરેન્દ્ર મોદી શું વિચારે છે, આંતરરાષ્ટ્રીય સંબંધો અંગે નરેન્દ્રભાઈ મોદીનું શું વલણ છે.
કાર્યક્રમ આગળ જવાનું છે, પરંતુ આ નવી સરકાર બન્યા પછી આપણે આ સરકાર એ સંવેદનશીલ સરકાર છે. આ સરકાર કોઈ જાડી ચામડીના લોકોની સરકાર નથી. આ સરકારે અનેકવિધ પગલાઓ લીધા છે અને હજી લેવાની છે. ત્યારે આ સરકાર ગરીબોને સમર્પિત છે, આ સરકાર શોષિતોને પીડિતોને સમર્પિત છે અને આ સરકાર બધા સંસાધનોનો ઉપયોગ આ ગરીબો, પીડિતો, શોષિતો માટે કામ થાય એ માટે આ સરકાર આગળ વધી રહી છે.